લે હોડિયું ચમ એક ઓછું દેખાય છે? તો ચાર જ ચમ દેખાય છે? પોસમું ચોઈ ગયું. આ યાર મારા વર્ષે નહીં લઈ ગયા.
આયા આ બધું વાળે કરી દે હવે.
એ
હા,
શું વાળા કરો સાહેબ? હોડિયું ચોઈ ગયું.
તમને ખબર તમારું ઓળિયાની, અમે શું ખબર રાખો.
એટલે પણ પોસ હતા ચાર જ છે, હોડિયું તમે લઈ ગયા છો.
ના રે, અમાર તો આ ઉભો નહીં ભત્રીજા.
અમારે તો ભલે લાઈન દે ગણી લ્યો ને અમારા પણ.
જૂઠું બોલશો ને, નવા નવા આવ્યા એમાં આવું પથારી ના ફેરો યાર. હોડિયું તમે હંતાડી દીધું મારું.
ના ના યાર, અમે તો દરિયા કિનારે કેટલા વાર રહીને આયા, બધા કેટલા વિશ્વાસ કરે.
હવે કાકા તમે આ નાના નાના નાવડીઓ તમે જોઈએ છીએ, અમે તો મોટા સ્ટીમર ને સ્ટીમર રાખેલા હી.
તાણે
એ તો અમારે હારે તો મોટો મોટો સ્ટીમર જ છે અમારા બદલે તો. પણ તમે સાચું બોલો, હોડિયું જો મેલી રહ્યું કોઈ દે હડો.
પણ આ જોઈ લ્યો તમે, તાર લાઈન પડી ચો દેખાય તમારું?
મને તમારા પર વિશ્વાસ નહીં આવતો, તમે આ દાડાનો વિશ્વાસ નહીં આવતો.
ના ના યાર, અમારે એવું નહીં કરવા આયા યાર. અમે એવું કરવા આયા તો પેણા ના રહ્યા હોત, ગાડી મેલ્યા હોત અમને.
તાણી
તો તમારે એક વધી કેમ ગયું?
એ તો હમણાં પેલા આપણે ચો દીવ દમણ થી લાયા ઠેઠ.
આ કાલ બનાવરાયું દીવ દમણ થી, તોથી ભાઈબંધે બનાવરાઈને ગિફ્ટમાં આલ્યું મને.
ના ભાઈ, હોડિયું મારું જ છે.
ના તમારે જોઈ લો પણ નંબર તો
ના ના, એ દેખાય છે, નંબર દેખાય, મારું છે. તમે જૂઠું કેમ બોલો ભલા આદમી?
એટલે આ એ યાર તો કે હેજી હેજી વેટાણા છે, ઘરના કંટાળા લાયક શું યાર મહેમાન.
ઘરના કંટાળેલા નહીં યાર, આ તમે હોડિયું લઈ ગયા હો મારું.
પણ આ જુઓ તમારે બધા આ પીળા પટ્ટા વાળા છે, આ નવું નવું પતરું નહીં પાડતા તમે?
તાણે
દેખાય છે કલર?
તો કલર ઘેરવી નાખ્યો હશે.
કલર આ તો ચો ચો પથરા બીજામાં અમે બુઘેડા હતા, કલર ઘાઈ ગયો હશે, પોણી બુઘેડવાનું હોય.
એ તો તમે આ તાના ચાના ઓકા પડીને ખણખોતર ખણખોતર કરો છો, કલર ઘેરવી જ નાખ્યો છે ને.
એ તો હમું અમે અમારા કાકોને બે વિચારતા હતા, કીધું અમારું હું અને 5 સ્ટાર હોટલ જેવું બનાવું, એસી બેસી કમ્પ્લીટ, એટલે હું કોઈ પેશન
આખો રૂમ બનાવો અમ
ભાઈ પેલી મકા જતા રહો, હમણાં મારી જગ્યા પેલી મકા લઈ જાઓ તમારે.
આ તો ચો કોઈ તમારું હ બધું.
લોહી પી આઈડિયા યાર.
એટલે મગજ નો ખાઈ જાય તમારા પર વિશ્વાસ. તમે આ દાડા મને વિશ્વાસ નહીં આવતો.
કાકા તમે એકલા જ માથાકૂટ કરો, બીજું કોઈ બોલતું નહીં.
આવું એમ પૂછે હેડ.
એટલે હું માથાકૂટ કરે.
હેડો
આ હોળિયા જો મારા જોડીમાં ફેરવવો હોય ને તો હમીરી રીતે રહેજો પાછા.
નકે
ના કે શું આમ ઠેઠ વચ્ચો વચ લઈને ડૂમચી ખવાય રહ્યું. હોળિયા બોળિયા બધું ઠેઠ તળિયે મિલી આવ્યું.
એવા તમને મળ્યા જ નહીં પણ દરિયા કિનારે.
દરિયા કિનારે નહીં મળ્યા પણ ઓય મળશી.
હારું જો હાડો, અત્યારે તમારે કોમ કરો.
આ તો દાંતીવાળા ડેમ છે, ચેતન રહેજો પાછા, નકર ઠેઠ તળિયે બેઠા હશો.
હારું હારું કોમ કરો, એ તો જોઈશે. મારો હશે પેલો ડોહો આપણે શીખે શું સમજતો હતો.
કાકા મારું તો મગજ ગયું તું હો જબર.
થોડીક શાંતિ રાખ તું હાલ. શું બોલો ડોહા?
આપણે આ હોળિયામાં બેહવાનું
હા તે બિહારન
ભાવ શું?
100 રૂપિયા.
હવે 100 રૂપિયા તો હોતા છે
કશું ના કેવડો 100 રૂપિયા ત્યાં.
યાર. પેલા પેલા ભાઈ પૂછે હેડ.
હેડો
શું ભાવ છે આપણે બેહવાનો?
100 રૂપિયા.
અમારે બેહવાની કિંમત કરો હવે તમે.
બેહવાની કીધી 100 રૂપિયા. અંદર ફેરો મારવો છે ને?
હવે
હા, 100 રૂપિયા.
વ્યાજબી કોણ કાકા?
ના ભાઈ, એક જ ભાવ છે, 100 રૂપિયા.
અમે જ કિંમત કરે કે ભાઈ હવે બેહવાને બે જણા છે હવે.
હર હર 20 રૂપિયા ઓછા જોઈએ, 80.
યાર કે પેલી કણ પૂછે હીરા હીરા શું કે?
ટાઈમ થઈ ગયો, લઈને આવ્યા.
હવે હું શું પૂછું તમને? પેલા ભાઈએ એસી કીધા છે, તમારે કોઈ નશો ઉતારવાનું છે?
કેજો આન કોક હવે.
કાકા બુણી કરવાની આમ તો હાઈટમાં બિહાર દઈએ. હડો
હારો હડો, હાઈટ આવી ગયો.
હડજો, બે દો હડો.
જો હડો, હાઈટ હાઈટ હો પાછા, એકલા હાઈટ નહીં.
અરે હાય હાય, વાંધો નહીં.
એટલે ઓહો, આ ડોહો મારો વર્ષે બેસી ગયો ને. આ ડોહો મને એવું લાગે છે કે શાલિયાનું મારેલું ખોળે છે, પણ ડોહાને ઝઘડા ફિટ કરું ને પેલા નહીં કરું, એને ખબર પડે. એ 20 રૂપિયા હેડો ડોહા ભા.
અલ્યા 20 રૂપિયા.
એટલે કાકા આ તો જતા રહ્યો ડોહો હતો.
જવા દે ને લે ભાઈ, વીહનો શોખીન છે, જવા દે, આપણે વીહમો ના જવરાય. હાથ દુખવાળવા છે એટલા હાથ દુખે ખબર છે.
20.
20 20.
હેડો હેડો હેડો.
બેસો બેસો ડોહા, બેસો. ઓ ડ્રાઈવર, ડ્રાઈવર હેડજો. હા, આયો. હેડો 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 હેડો. ડોહાબા પકડીને બેસો હો, ના કે હેઠા પડજો.
સારું સારું.
પેલા બોકરો જોવા જાવું છે.
ઓય મારે પેલા ભખરા છેટે છેટે જાય ને એટલે જવા છે.
હા,
કાકા કેવું દેખાય છે?
તો ખરા યાર, પાણી કેટલું છે?
ઓહો હો હો.
પેલા વેલા જ બેઠા છો ને
ઓવે
ડ્રાઈવર? હવે ડોહો સસ્તું ખોળતા હતા, 20 વાળા છે.
ઓવે,
હવે એનો આપણે આઈડિયા કરીએ.
હવે આડિયા કરવા જો કાકાનો.
હવે વાભળ્યું ડોહા? વાભળો હમણાં મારો હમ તાકો. શું નામ છે તમારું? નામ શું છે?
સમજો
ફુમતાજી. ફુમતાજી, આ 20 વાળું નહીં, આ તો 100 વાળું છે.
ચમ ચમ હવાડી છે?
તો આ તો કોઈ 20 રૂપિયા તો ઓછું બેહારે.
અલ્યા ત્રણ ભાઈ એટલા જ હોય. હવે પાણીમાં હેડાડવાના કેટલા હોય?
પાણીમાં તો પણ આ તો સરક જેવું લાગે છે તમને?
ના લગી રે નહીં લાગ.
તેમાં સોફેર ભોખરા ડુંગરા નહીં રળી હમણાં લાગતા?
એ તો અમાર ઘેરથી
ના, બે જણા 200 રૂપિયા કાઢો, 100 રૂપિયા કાઢો. હાલ ને હાલ હેડો, 100 રૂપિયા કાઢો.
આમાં તો તઈ વીમો કઈ બે આયા છે.
નકર હું તો હમણાં જો મને તરતે આવડે છે, હું તો ડૂબકી ખાઈને ડ્રાઈવર ને બે જતા રહે. તમને તરતે આવડે છે?
નહીં આવ્યા.
તરતે આવડે છે?
કાકા,
આ વચ્ચો વચ્ચે આવ્યું છે,
મારે પૈણો બાજુ પડ્યું હોય.
આ માટલો વેણી ખાય તમને.
મારા લાલ કેવી ઘડી આવી.
આયા આપણે છેતરી લાવ કે 20 રૂપિયા બે તો 20 રૂપિયા હોય એમ પૈસા 200 રૂપિયા માગી હતો.
20 રૂપિયામાં હોય, 20 રૂપિયામાં તો ઊંટ ઉપર બે ના મળે. આ તો ઉડ્યું છે અને એ આ તો દરિયા વચ્ચો હોય.
તો પેલા એવું કે આપણે 20 રૂપિયા?
લાવો 100 રૂપિયા લાવો, નકર હાલ હમણાં પલટી હમણાં ડૂમચી ખવડાવું છું.
ના આલે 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 અલાવશો ને બધું આલે
ઉભા રહો,
ના ના ના,
આલે આલે છે.
લાવો કાઢો.
કેમ શું કામ હમણાં જે મારા વને હગું કરેલું છે મારા લાલનું ક્યાં જાય?
રાજો કાકા રાજો, હું હાલું હું હાલું હું હાલું.
એ તો લાલ હમણાં હાગુન બધું પડ્યું રહે હમણાં તળિયે માછલા ખેંચી જાય. લાવો હજુ કાઢ્યા ને,
અલ્યા આલ કી શું આમ
આ મારે ભાઈ મને બે ત્રણ દાડા આયા પછી રાજો તાણ.
લાવો બાહી લાવો. તમે ચાંદના સસ્તું ખોલતા હતા, શાલિયાનું મારેલું ઓયથી ઓય ઉલળતા હતા ઓયથી ઉલળતા, ત્યાંમાં તમારો દોયડો કરવા વચ્ચે વચ લાયા છો. હવે હજુ કે તમારા ફાયન કોમ છે, તમારે ભજન ગાવું પડશે.
તને
પેલું ધારે તાનું ઝાડ ડૂબતું હતું ને તમે પેલું ગાતું ધીરું ગોહડો, ને આ તમારું ડૂબાડું.
કયો?
કાકા મન
ચાલુ કરો.
અલ્યા ભાઈ હું ભગત નહીં,
અરે એ તો હમણાં ભગત ના હોય તો હમણાં તો દરિયા તળિયું જોઈને હમણાં ભલ ભલા ભજન હમણાં આવડી જાય. હમણાં ફટોફટ હમણાં પોપટની ગુણ બોલજો.
મને આવડતું નહીં પણ એ
ઉભા રહો તના,
એ
મારે કશો શું કરવા બેઠી છે પાખડવાળી.
ચાલુ કરો. પાપ વાળું ગાવ ગાઓ ભાઈ, કરો ચાલુ.
એ પાપ તારું પ્રકાશ ફૂમતા રે, ધર્મ તારું હમ ભાર રે, મારી નાવડીને ડૂબવા ના દેતા, હમારે નાવડીને ડૂબવા ના દેતા, ફૂમતારી દે ભાઈ કારીગર. એ ફૂમતો એમ કે છે રે, મારો લાલ હજુ પૈણા વગરનો બાકી છે.
ડોહેલ
કાકા એક બીજું કઈ લેજો.
કેવું ખબર હે? હા, ફૂમતા તારી નાવડી મધ દરિયે ડોલા ખાય.
આવડે છે?
ઓવે જબ્બર કોઈ
ગો ડોહાબા, ડોહાબા ગોહાડો ચાલુ કરો, નકર ફેર હમણાં ડૂબ.
ના ના ના,
ગોગે ને ડુબાઈ દે. ગો ગો
ભજન નો ભંડાર ભરેલો છે, જેમ ગાતા નહીં કરો ચાલુ.
પેલા જાતા ભજનમાં ગાવા.
ભગત છે.
હાર સોર્યા કો
એ આજ ફૂમતા તારી નાવડી રે, આજ દાંતીવાળા ડેમમાં ઝોલા ખોય. દાંતીવાળા ડેમમાં ઝોલા ખાય રે આજે.
Go go go.
દાંતીવાળા ડેમમાં ઝોલા ખાય રે આજ.
કાળજુ ઊંસા ને શું થાય કો કે હીર્યું હીર્યું કો.
શું કેવું પણ કાળજું ચાલે શું થાય ફૂમતા તારી નાવડી રે આજે ડેમ વચ્ચે ઝોલા ખાય. બસ પૈસા મને હવે કોઈ આવડતું નહીં હો.
હારું ડ્રાઈવર હવે લઈ લ્યો. હવે પેલા હવે જેઠે હવે ડોહો પાસે હેરેડ નહીં કરવા.
આ મને કોણ બનવું છે?
કદાચ જે વિશે એટલી ઘણા શબ્દ યાદ આવશે અહીંયા, કોઈ દાડો આવો ચીકણા ગુંદ જેવા નહીં થાય.
મારો હજુ લાલ બાકી.
500 કહે તો બેસી જાય કૂદકું મારીને, ઓછા કરે તો મને કહેજો. જવા દો, ગભરાવો ને, હવે કોઠો આવે છે. કાળજું ચેક કરજો, અધર ના સડી ગયું હોય
અમે તો મોટા કાયદા વાળા છે.
તો ઉઠલી જાય, કોકના ફેન પેલું કરાવવું પડશે.
હવે કઈ નહીં, કઈ પેલા 12 મહિનાના છે, હવે થઈ જાય.
બાળામી તો અંકાવી પડશે તોય. જો ઉતરો,
હવે પાણી ના ઉતારવાનું હોય.
હજુ જાવું છે, એટલે ડ્રાઈવર લઈ લો. ઉભા રહો, હજુ ઉભા નહીં થતા, ઓટો મરાવું ફેર.
હળો 10 રૂપિયા બેહો ડોહા.
અલ્યા ભાઈ, હવે તો તમે મને ઉપરથી 100 રૂપિયા લો ને, મારે નહીં બેવા, મારા લાલને નહીં મારવા મારે. હે.
અલ્યા કોઈ નહીં મારે એ ડોહા.
કાકા.